આઈડિયા વિડીયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે.
નમસ્તે, અમે આ વર્ષના માતાઓના સમૂહની પહેલી મિટિંગમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગયા વર્ષે આપણે બધાએ આઈડિયા વિડીયોના માધ્યમથી બાળકો સાથે ઘણી નવી વસ્તુઓ જોઈ, સમજી અને અજમાવી. આ પ્રયત્નો દ્વારા બાળકોના શિક્ષણમાં સકારાત્મક બદલાવ આવ્યો. આ તમારી મહેનતનું ફળ છે. દરેક માતાને તેમની સક્રિય ભાગીદારી માટે ખૂબ ખૂબ અભિનંદન. આ વર્ષે પણ અમે માતા સમૂહ એક સાથે આવીશું, નવી આશા, નવા વિચારો સાથે, નવી ઉડાન ભરવા માટે. તો ચાલો કામ પર લાગી જઈએ. સૌથી પહેલાં ચાલો નવા માતાઓનું હાર્દિક સ્વાગત કરીએ જે આપણા સમૂહ સાથે જોડાયા છે. અને જો તમારું સમૂહ નવું છે તો ચાલો તેને એક સુંદર નામ આપીએ જે તમારા સમૂહ માટે એક નવી ઓળખ બનાવશે. આપણે જાણીએ છીએ કે સરકાર બાળકોના શિક્ષણને વેગ આપવા માટે આંગણવાડીમાં આધારશિલા અભ્યાસક્રમ લાગુ કરી રહી છે. આ અભ્યાસક્રમ અંતર્ગત આંગણવાડી શિક્ષક બાળકો સાથે રમતરમતમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરી રહી છે. ચાલો આપણે અઠવાડિયાની માતા સમૂહ મિટિંગમાં આઈડિયા વિડીયોની મદદથી આ પ્રવૃત્તિઓને સમજી અને આપણા બાળકો સાથે ઘરે તેને કરીએ. આનાથી આંગણવાડી અને ઘર બંને જગ્યાએ બાળકનો સંપૂર્ણ વિકાસ થશે. તો ચાલો આપણે સૌ સાથે મળીને આ વર્ષે નવા જોશ સાથે શીખવા અને શીખવવાની શરૂઆત કરીએ. ચાલો હવે થોડી વાતો સમજીએ.
ચાલો આપણે આંગણવાડી સાથે જોડાઈએ.
નમસ્તે, અમને આ જણાવતા ખુશી થઈ રહી છે કે તમારા બાળકો હવે આંગણવાડીમાં જવા લાગ્યા છે. હવે એ જોવું જરૂરી બની જાય છે કે તમારું બાળક આંગણવાડીમાં રડ્યા વગર બાકીના બાળકો સાથે રમતા રમતા સારો સમય વિતાવે. આ સાથે માતા પિતા તરીકે આપણે એ પણ વિચારવું જોઈએ કે આંગણવાડી કાર્યકરને બાળકો સાથે પ્રવૃત્તિઓ કરતી વખતે કોઈ મદદની જરૂર છે કે કેમ. ચાલો આપણે બાળકોની કેટલીક બાબતો વિશે ધ્યાનથી સમજીએ જેનાથી આંગણવાડી કાર્યકર્તાને મદદ મળશે. બાળકોને તમારા બાળપણના આંગણવાડી અથવા બાલવાડીના સારા અનુભવ જરૂરથી જણાવો. આવું કરવાથી બાળકોના મનમાં આંગણવાડીનો ડર દૂર થશે અને આંગણવાડી બાલવાડીમાં જવાનો ઉત્સાહ વધશે. બાળકોના ઊંઘવાનો અને જાગવાનો સમય નક્કી કરો. આવું કરવાથી બાળકો ઓછી ઊંઘના કારણે બેચેની અનુભવશે નહીં. બાળકોને નિશ્ચિત સમયે ટોયલેટ જવાની આદત પાડો જેથી અન્ય બાળકોની સામે તેની મજાક ન બને. બાળકોને તેમની સ્વચ્છતા માટે માહિતી આપો અને તેમને સારી ટેવો વિશે જણાવો, જેમ કે દરરોજ બ્રશ કરવું, સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરવા, ખોરાક લેતા પહેલાં અને પછી હાથ સાફ કરવા વગેરે.
બાળકોને વડીલો દ્વારા આપવામાં આવેલ સૂચનાઓનું પાલન કરવાની ટેવ પાડો. આ સાથે મિત્રો સાથે હળીમળીને રહેવું, લડવું નહીં, પોતાની વસ્તુઓ, રમકડાં યોગ્ય જગ્યાએ મૂકવા વગેરે. ધીમે ધીમે બાળકોને સારા અને ખરાબ સ્પર્શ વિશે માહિતી આપવાનું શરૂ કરો. જો કોઈ બાળકને કોઈ પણ વસ્તુની એલર્જી અથવા બીમારી હોય તો તે અંગેની જાણકારી આંગણવાડી કાર્યકરને જરૂરથી કરો. આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે. આશા છે આ વિડીયોમાં આપેલી માહિતી તમે સમજી ગયા હશો. આવી જ વધુ નવી જાણકારીઓ સાથે ફરી મળીશું. ધન્યવાદ.